રાષ્ટ્રીય યુવાદિન નિમિત્તે શ્રી જે. આર. દેસાઈ શાળા સંકુલમાં કેજીથી ધોરણ 12ના બાળકો વચ્ચે જુદી જુદી રમતો આધારિત રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ઉપરાંત આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક બાળકોએ ખૂબ જ આનંદ માણ્યો. અમુક વિદ્યાર્થીઓ ઘરેથી જુદી જુદી વાનગીઓ બનાવી લાવ્યા. મિકી માઉસ અને ડોરેમોન જેવા મહેમાનો બાળકો વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બન્યા, જેમની સાથે બાળકોએ ખૂબ મસ્તી કરી આજનો યુવાદિન યાદગાર બનાવ્યો. રમતોમાં વિજેતાઓને શાળાના આચાર્યો શાહ પરીનભાઈ અને શાહ મહેશભાઈ દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી અને બાળકોને ભણતર સાથે અન્ય મનગમતી પ્રવૃત્તિ તરફ પણ આકર્ષવાની અપીલ કરી. શાળાના દરેક કર્મચારીઓના અથાગ પરિશ્રમને કારણે કાર્યક્રમ સફળ અને યાદગાર બન્યો. સંસ્થાના પ્રમુખ શ્રી પૂરણભાઈ દેસાઈએ પણ દરેકને યુવા દિન નિમિત્તે શુભકામના પાઠવી. Bureau report, Panchmahal.
Mickey Mouse કેટલા ઓળખે છે મિકી માઉસને? હાથ ઊંચો કરો. મિકી માઉસને તમે લોકો નથી ઓળખતા? ઓળખો છો? મળવું છે? બધાને મળવું છે? પણ મિકી માઉસની એક શરત છે. મિકી માઉસે એવું કીધું છે કે હું તો જ મળીશ જો છોકરાઓ બરાબર ભણે, ઘરે મમ્મી પપ્પાની વાત માને, ખોટી જીદ ના કરે તો જ મળીશ. તમે તૈયાર હોય તો જ બોલાવો મળવા. તૈયાર છો? પાક્કું? 100%? જો ઘરે કોઈએ જીદ કરી, ભણવામાં પાછી પાની કરી તો મિકી માઉસને ખોટું લાગશે, બરાબર ને? તમને મળવા સ્પેશિયલ બોલાયા છે બહારથી, બરાબર? તો ચલો, બધાએ મળવાનું છે, બધા હાથ મિલાવવાનો છે એની જોડે, બરાબર? બધાને આપણે ફોટા બી પાડીશું, બરાબર? ભાઈ મિકી માઉસ, આ છોકરાઓ મળવા તૈયાર છે ભાઈ. મિકી માઉસ, ચલો આવી ગયા ભાઈ મિકી માઉસ. બધાને મળશે, વારાફરતી બધાને મળશે. બેસો, આવો ભાઈ આ બાજુ મિકી માઉસ. ભાઈ આની શરત યાદ રાખજો, હા, કોઈએ ઘેર જીદ કરવાની નથી, મમ્મી પપ્પાની વાત માનવાની છે બધાએ, બરાબર? નહીં તો પછી પાછો બીજી વાર મિકી માઉસ આવશે નહીં. હા, પછી વિડીયો બનાવે તો એમાં બધાનું નામ આવે, બરાબર ને ભાઈ?
આ તો ટાચકા આપણે દેખીએ છે ને, નથી દેખતા? તો બસ એ જ છે. ટાચકામાં કઈ કોઈને મારે છે? તમને મળવા આવ્યો સ્પેશિયલ. એક બીજો મહેમાન બી છે, એને મળવું છે? ડોરેમોન ને કેટલા ઓળખે છે? તારે મિકી માઉસ ભાઈ, તારા કરતા તો ડોરેમોન વાળો વધારે છે. પણ ડોરેમોન ની બીજી શરત છે. ડોરેમોન કે છે કે બધાના પરીક્ષામાં 90% આવે તો જ હું મળું. આવશે 90%? બધા ભણશે બરાબર? જીદ નહીં કરે? રડે નહીં? રડશે નહીં? રડે તો ચાલો ડોરેમોન ને બી બોલાવી લઈએ. ભાઈ, ડોરેમોન તૈયાર છે મળવા માટે? ચાલો આવવા દો એને. ચાલો, ડોરેમોન બી આવી ગયો. ચાલો, બધા એને હાય કરીને સ્વાગત કરવાનું છે. બધા બરાબર બેસી જાઓ, થાકી જશો. આ કપડા કાલે નથી પહેરવાના, હવે તો યુનિફોર્મ પહેરવાનો છે. ભાઈ ડોરેમોન આવો. આ ડોરેમોન ડિઝનીલેન્ડ થી આયા છે, મિકી માઉસ ની સાથે આયા છે, બરાબર? દરેકને ડોરેમોન મળવાના છે, મિકી માઉસ મળવાના છે, દરેકે હાથ મિલાવવાનો છે, દરેકે એને પોતાનું નામ અને પોતાના ગામનું નામ કહેવાનું છે, બરાબર? પણ શરત યાદ રાખજો, નહીં તો બીજી વાર બીજા બે મહેમાનોને લઈને આવશે. જો શરત માની નહીં તો પછી બીજી વાર આવશે નહીં. બીજી વાર અમને બોલાવવાના છે તો બીજી વાર આપણે બીજા બે એમના મિત્રોને બી લઈને આવીશું, બરાબર? અરે આ કોઈ લઈ થોડી જવાના છે. ચાલ હાથ મિલાય, ડરવાનું શું એમાં? ચાલ હાથ મિલાય. ભાઈ ડોરેમોન, હાથ મિલાઈ દો.